નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને અને આપણા સૌ જગતના તાતને એવી આશા છે કે ભાઈ ક્યારે વરસાદની શરૂઆત થાય, ક્યારે વરસાદની શરૂઆત થાય અને અમે વાવણી વાવીએ, વાવણીની સાથે અલગ અલગ નવા નવા પાકોનું વાવેતર કરીએ, જેથી કરીને ખેડૂતોનો ખુશીનો દિવસ ચાલુ થાય, ખુશીનો તહેવાર ચાલુ થાય. તો એક્ઝેક્ટ ચોમાસાની માહિતી અને એક્ઝેક્ટ આ તારીખથી લઈને આ તારીખ સુધીની વાવણી થશે એની સચોટ માહિતી આ વિડીયોમાં આપણે આજે આપવાના છીએ. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આખા ચોમાસાની જે શરૂઆત થવાની છે એની માહિતી મળે, કઈ તારીખ સુધીથી લઈને કઈ તારીખ સુધીમાં વાવણી થવાની છે એ ચોક્કસ સમયગાળો તમને નક્કી મળે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે મેળવતા રહીએ છીએ. તો એવા જ એક અગ્રેસર ઉભરેસર માહિતી આજે ચોમાસાને લઈને આજે આપણે આપવા જવાના છીએ. તો આ વિડીયાને છેલ્લે સુધી જોજો અને ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન પણ દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં પણ આપણું મહત્વનું પેજ છે, એને પણ ફોલો અને લાઇક કરી લેજો. વાલા ખેડૂત મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ એ પહેલાં તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો, આ પોસ્ટરમાં વસુધા એગ્રોટેક દ્વારા સરસ મજાનું હાથ ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. આ ટ્રેક્ટર 7.5 હોર્સ પાવરમાં આવે છે, ટૂંકી જાળીએ ચાલી શકે છે, 18ની જાળીએ પણ ચાલી શકે છે. વજન આનો ઓછો છે એટલે ટોર બેસતો નથી. ચોમાસું સિઝનમાં જે કપાસ, મગફળીના અથવા તો કોઈ પણ પાક વાવેલા હોય એમાં મોટા ટ્રેક્ટર અથવા તો મિની ટ્રેક્ટર કરી શકતા નથી, તો એની માટે બળદ જેવું કામકાજ આ વસુધા ટ્રેક્ટર દ્વારા બનાવવામાં આવેલું ટ્રેક્ટર, નેનો ટ્રેક્ટર કામકાજ આપે છે. આને મંગાવવા માટે અથવા તો આ વિશે માહિતી મેળવવા માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો અને વસુધા ટ્રેક્ટરના સંગાથે 2024ના વાવણીની પણ તમે શરૂઆત કરી શકો છો. હવે ઘણી વખત આપણે અલગ અલગ ન્યૂઝ પ્રમાણે અલગ અલગ માહિતી મેળવતા હોઈએ છીએ કે ભાઈ વરસાદ આ તારીખે ચાલુ થવાનો છે. ઘણા એમ કહેતા હતા કે ભાઈ 5 તારીખથી વરસાદ ચાલુ એવું સારું એવું માવઠું પડવાનું છે, 4-5 તારીખ આજુબાજુ. ઘણા બધા મિત્રો એમ કહેતા હોય છે એના ડેટા મુજબ કે ભાઈ 8 તારીખથી ચોમાસાની સિઝન ચાલુ થવાની છે અને વરસાદ સારો એવો પડવાનો છે. ઘણા બધા એવા આગાહીકાર અને હવામાન મિત્રોવાળા વરસાદની વાતચીત કરતા હોય છે, પણ એ બધાના ડેટા મેળવીને બધાનું તારણ કાઢીને આપણે એક તારીખ નક્કી કરેલી છે કે જેમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં ખેડૂત મિત્રોને વાવણીનો લાભો મળે અને વાવણી સરસ મજાની થાય એ સમયગાળો આપણે નક્કી કરેલો છે. તો વાલા ખેડૂત મિત્રો, એ તારીખ તમારે નોંધી લેવી હોય તો નોંધી લેજો.
છઠ્ઠા મહિનાની એટલે કે આ જૂન મહિનાની 12 તારીખથી લઈને જૂન મહિનાની 22 તારીખ આજુબાજુ અથવા તો 25 તારીખ આજુબાજુ સુધીમાં આ 10થી 13 દિવસ 12 દિવસના ગાળાની અંદર ગુજરાતના નામાંકિત તમામ એવા વિસ્તારોમાં ખૂબ સરસ મજાની વાવણી થાય એવી પૂરેપૂરી 80% શક્યતાઓ રહેલી છે. એટલે કે અત્યારે હાલમાં જોવા જઈએ તો મુંબઈના અમુક ભાગોમાં પવનની દિશા વધી ગઈ છે, વરસાદી ઝાપટા પણ અત્યારે ત્યાં છવાઈ ગયેલા છે, એટલે કે આવવાનું ચાલુ થઈ ગયું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી 10થી 12 તારીખની વચ્ચે મુંબઈના દરિયાકાંઠે એટલે કે મુંબઈના જે આજુબાજુના જે વિસ્તાર છે એમાં ચાલુ થઈ જવાની છે. ત્યાંથી આપણે આગળ જોઈએ તો દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના અમુક ભાગો છે અને ગુજરાતના તમામ દરિયા કિનારાના જે ભાગો છે ત્યાં વરસાદી માહોલ છવાઈ જવાનો છે. એટલે કે 12 તારીખથી લઈને આપણે એક્ઝેક્ટ જોઈએ તો 22 તારીખ સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં સારી એવી વાવણીનો અહેવાલ આવે એવી શક્યતાઓ રહેલી છે. એટલે જે ખેડૂત મિત્રો વાવણીની રાહ જોઈ રહ્યા હતા એ ખેડૂત મિત્રોએ આ તારીખે નોંધી રાખવી, જેથી કરીને હવામાન વિભાગના તમામ ડેટા મુજબ અને આગાહીકારોના ડેટા મુજબ આ પ્રમાણેની વાતચીત આપણને સામે જોવા મળી રહેલી છે. તો આ રીતે ખેડૂત મિત્રો ચોમાસુ પાકની તમામ માહિતી, પાયાના ખાતરથી માંડીને દવાનો કઈ રીતે છંટકાવ કરવો, કઈ રીતે ઓર્ગેનિક મેન્યુઅલનો ઉપયોગ કરવો, એની સાથે સાથે વાવણીથી લઈને કાપણી સુધીની તમામ માહિતી, અવનવી મશીનોની માહિતી, અવનવા ખેડૂત મિત્રોના વિચારોની માહિતી તમને આ ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મ ઉપર જોવા મળવાના છે. તો આ ચેનલને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામના જે પણ ગ્રુપ હોય એમાં પણ આ લિંકને શેર કરી દેજો, જેથી કરીને એ ખેડૂત મિત્રોને પણ સારી એવી માહિતી હંમેશને માટે મળી રહે. અને તમારી પાસે પણ કાંઈ સારી એવી માહિતી હોય, તમે પણ કાંઈક આ વર્ષે નવું વાવેતર કરવા જવાના હોય તો એ નવા વાવેતરની પણ અમને માહિતી મોકલવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારો પણ નંબર લખેલો છે, એમાં પણ તમે અમારો કોલ કરીને સાથે જોડાઈ શકો છો અને તમે પણ વાર્તાલાપ કરી શકો છો અને તમે પણ ગુજરાતના મહાન ખેડૂત બની શકો છો. જોતા રહો હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.